હવે GCAS કે જેને ગુજરાત કોમન એડમિશન પોર્ટલના નામે પણ ઓળખવામાં આવે છે, એ પોર્ટલમાં તમે લોકોએ ધોરણ 12 પછીના કોર્સ એટલે કે ભાઈ બીએસસી હોય, બીકોમ હોય, બીબીએ હોય, બીએ હોય કે બીસીએ હોય, એટલા કોર્સમાં તમે લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે એનું જે નવું અપડેટેડ ટાઈમ ટેબલ છે એ આવી ગયું છે. એ ટાઈમ ટેબલની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવી છે, એટલે આ વિડીયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ ચેનલનો હેતુ એ જ છે કે 12મા પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો મારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. અને તમારા લોકોનું નીટ 2024નું પરિણામ આવી ગયું છે, એટલે મેડિકલની રિલેટેડ તમામે તમામ અપડેટ છે, તમારે ફોર્મ કઈ રીતે ભરવું, તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં સાવ સરળ રીતે આપવામાં આવશે. એટલે તમે લોકો નવા હોય તો આ ચેનલને ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમને લોકોને ખબર છે કે ભાઈ તમારા લોકોનું જે 28 તારીખ હતી એ 28 તારીખ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ હતી યુજી કોર્સ માટે. તો તમારા લોકોની જે તારીખ છે એ 2/6 સુધી વધારવામાં આવી છે. એના પછીનું જે નવું છે ટાઈમ ટેબલ ડિક્લેર કરવામાં આવ્યું છે. હવે એમાં શું કીધું છે કે સ્ટેપ 1માં શું કીધું છે, રજિસ્ટ્રેશન કરવું. તમે લોકોએ જો એમાં રજિસ્ટ્રેશન કર્યું છે, તમે શૈક્ષણિક માહિતી ભરવી, એટલે એકેડેમિકની જે ડિટેલ હતી એ તમે લોકોએ ભરી દીધી હતી. પછી કોલેજની પસંદગી પણ તમે લોકોએ કરી નાખી હતી. રજિસ્ટ્રેશનની ફી જે 300 રૂપિયા હતી એ પણ તમે લોકોએ ભરી દીધી હતી અને તમારી અરજી સબમિટ કરી દીધી હતી. આ સ્ટેપ 1 હતું તમારું, એ તમે લોકોએ કમ્પ્લીટ કર્યું છે. હવે તમારે આવશે સ્ટેપ નંબર 2. સ્ટેપ નંબર 2 ક્યારે આવશે? 12/6થી લઈને 13/6 સુધી એક દિવસ તમને પૂરેપૂરો આપવામાં આવશે. સ્ટેપ 2માં શું કરવાનું? GCAS portal ઉપર કામચલાઉ પ્રવેશની યાદી ચકાસવી, એટલે કે એ લોકો આખું મેરિટ બહાર પાડશે. તમારા લોકોને જે મેરિટ બહાર પાડે એમાં તમારે જોઈ લેવાનું, જે માહિતી મૂકે, જેમ કે એમાં તમારું નામ હશે, તમારે કેટલા ટકાવારી થઈ છે એ હશે ને તમારું મેરિટ કેટલું બન્યું છે એ વિગતો એમાં સમાવેશ હશે. હવે એ આખી આખી યાદી મૂકવામાં આવી છે, એમાં જેટલા લોકોએ રજિસ્ટ્રેશન ફોર્મ ભર્યું છે એ તમામે તમામ લોકોના નામ એમાં આવી જશે. જેટલા લોકોએ ભર્યું છે, અરજી સબમિટ કરી છે, એટલે તમારા ટકા મુજબ તમને ક્યાં મળે છે એમ તમારું આખે આખું નામ આવી જશે. પછી તમારે લોકોને જો કંઈ ગ્રીવન્સ હોય તો યુનિવર્સિટી અથવા તો કોલેજ ખાતે નોંધાવવી. એટલે ગ્રીવન્સ એટલે કે કોઈ પણ પ્રકારની ફરિયાદ હોય. હવે એક્ઝામ્પલ તરીકે તમારું નામ છે એ તમે નામ લખ્યું, હવે માની લો કે તમારે જેટલા ટકાવારી થઈ છે એ ટકાવારીમાં તમારે કોઈ પણ પ્રકારની ભૂલ હોય તો તમારે કહેવાનું. માની લો કે તમારે 90% આવ્યા હોય ને એમાં તમારે તમને મેરિટમાં 45% દર્શાવે છે, તો તમારે લોકોને છે યુનિવર્સિટી અથવા કોલેજનો સંપર્ક કરવાનો રહેશે. ક્લિયર થઈ ગયું? આ કામ ચલાવે એટલે પ્રોવિઝનલ મેરિટ યાદી છે એ તમારી હશે. એના પછી સ્ટેપ નંબર 3માં શું કરવાનું? GCAS portal ઉપર ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી.
એટલે કે આ તમારી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હોય એમાં કદાચ કોઈ લોકોને કોઈ પણ પ્રકારની ભૂલ રહી ગઈ છે તો એ લોકોએ શું તો કે ફાઇનલ પ્રવેશ યાદી છે એ તમારે મૂકવામાં આવશે, સુધારો કરીને છે એ મૂકવામાં આવશે. પછી તમારે શું કરવાનું? 18/6થી લઈને 25/6 સુધી સ્ટેપ નંબર 3, એમાં શું છે કે ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી અને પ્રવેશ માટે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરીને કન્ફર્મ પ્રવેશ કરવો. એટલે હવે આમાં કેવા શું માંગે એ સમજો. પહેલાં તમે લોકોએ ફાઇનલ યાદી ચકાસી લીધી, પછી ઓફર લેટરની પ્રિન્ટ લેવી. તમને કઈ કોલેજમાં એડમિશન મળ્યું છે એ તમારે આખે આખું જે પ્રિન્ટ છે એ તમારે લેવાની છે. અને જો તમને જે કોલેજમાં એડમિશન મળ્યું છે હવે એમાં તમારે તમારું એડમિશન કન્ફર્મ કરાવવું છે તો તમારે લોકોએ શું કરવાનું છે? ફી ભરવાની છે. પહેલાં તો સરકારી કોલેજ હશે તેમાં લગભગ 2000 જેટલી ફી હશે અથવા તો 1200 રૂપિયા જેવી ફી હશે. પ્રાઇવેટ કોલેજ હશે તેમાં એ પ્રમાણેની ફી હશે. જો તમને આ પહેલો રાઉન્ડમાં જે કોલેજમાં એડમિશન મળી ગયું છે અને એ કોલેજમાં તમારે લેવાની ઈચ્છા છે તો તમારે એ કોલેજ ખાતે તમારે હાજર થવાનું છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે. જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગશે એ તમારે લઈ જવાના છે. ઓફર લેટર હશે એમાં લખેલું જ હશે તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે લઈ જવાના છે. એ ડોક્યુમેન્ટ લઈ અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રનો એક સેટ, એટલે કે જેટલા તમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય ને એ બધાની તમારે ઝેરોક્સ રાખવાની છે અને ઝેરોક્સ રાખીને તમારે જવાનું છે. ક્લિયર થઈ ગયું? એટલે જ હું બધા વિદ્યાર્થીઓને કહું છું કે તમારી પાસે જે ડોક્યુમેન્ટ છે એની મહત્તમ ઝેરોક્સ તમે કઢવી લો કે જેથી તમને લોકોને ભવિષ્યમાં વાંધો ન આવે. ક્લિયર થઈ ગયું? રિપોર્ટિંગ કરવું અને કોલેજ ખાતે ફી ભરીને તમારું એડમિશન કન્ફર્મ કરવું. હવે રાઉન્ડ 2 ક્યારે આવશે કે એડમિશન તમે લોકોએ કન્ફર્મ નથી કરાવ્યું રાઉન્ડ 1માં અથવા તો રાઉન્ડ 1માં તમને એડમિશન નથી મળ્યું તો એ લોકોએ શું પાછી છે નવી પ્રવેશ યાદી ચકાસવાની છે, ઓફર લેટરની પ્રિન્ટ લેવાની છે અને કોલેજ ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એમના સેટ સાથે રિપોર્ટિંગ કરવું અને પ્રવેશ ફી ભરવી. તો એની તારીખ કઈ રહેશે? 1/7થી લઈને 3/7. જો જ્યારે આવશે ત્યારે તો તમને અપડેટ આપીશ, પણ આ તમારું જે ટાઈમ ટેબલ છે એ તમારે વ્યવસ્થિત સમજવાનું રહેશે. પછી રાઉન્ડ નંબર 3 આવશે કે જે લોકોએ રાઉન્ડ પહેલાં અને બીજામાં એડમિશન કન્ફર્મ નથી કરાવ્યું એમના માટે કે GCAS portal ઉપર શું કરવાનું છે? પસંદગી અપડેટ કરવી. હવે તમને ખબર પડી કે પહેલા રાઉન્ડમાં અથવા બીજા રાઉન્ડમાં કોઈ ક્યાંય એડમિશન નથી મળ્યું તો એનો મતલબ શું થયો? તો કે તમારી ક્યાંક પસંદગીમાં ભૂલ છે, તમે ચોઈસ ફિલિંગ કરી છે એમાં ભૂલ છે. તો એ તમને સુધારા માટે તક આપશે પાછી કે તમે લોકો હજી ચોઈસ ફિલિંગમાં વધારે કોલેજ એડ કરો, ઓછી કોલેજ એડ કરો. જે તે વખતે આપણે ફોર્મ ભરાયું હતું બધા પાસે, ત્યારે મેં પણ વિડીયો બનાવીને કીધું હતું કે મહત્તમ પ્રમાણમાં તમારે ચોઈસ એડ કરવાની છે. ક્લિયર થઈ ગયું? પછી તમારે 18/7થી લઈને 20/7 સુધી શું કરવાનું છે? પાછો ત્રીજો રાઉન્ડ આવે તો જો તમને એડમિશન લેવાની ઈચ્છા હોય તો ઓફર લેટરની પ્રિન્ટ લેવાની છે. પછી કોલેજ ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને જે સ્વપ્રમાણિત પ્રમાણપત્રો છે એનું સેટ સાથે રિપોર્ટિંગ કરવાનું અને કોલેજ ખાતે ફી ભરવાને કન્ફર્મ કરવાનું છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પછી આમાં તમને બીજા આપ્યું છે. ક્લિયર?
હવે તમારી સામે આ બીજું ટાઈમ ટેબલ મૂક્યું છે. એ બીજું ટાઈમ ટેબલ કોના માટે છે કે ફક્ત ને ફક્ત ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર ખાતે આવ્યું છે. આ બે એના માટે જ છે. ક્લિયર? આ જે આખું ટાઈમ ટેબલ છે આ બે યુનિવર્સિટી સિવાયની ગમે યુનિવર્સિટી છે એમના માટે છે. હવે એમાં ફેર શું છે એ તમને સમજાવી દઉં. તો જુઓ, આમાં પહેલું તો છે, પહેલું સ્ટેપ એ તો બધાને રેગ્યુલર છે એ મુજબ જ રહેશે. બીજું જે સ્ટેપ આવ્યું છે 6થી લઈને 9 તારીખ સુધી, એમાં યુનિવર્સિટીના પોર્ટલ ઉપર કોલેજોને અગ્રતા ક્રમ આપવો. જો તમે લોકો કઈ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માંગતા હોય, ગુજરાત યુનિવર્સિટીમાં લેવા માંગતા હોય અથવા તો એસપી યુનિવર્સિટીમાં લેવા માંગતા હોય, તો તમારે લોકોએ શું કરવાનું છે? યુનિવર્સિટી પોર્ટલ પર કોલેજોનો અગ્રતા ક્રમ આપવો. એટલે તમારે પસંદગી કરવાની. તમારે શું કરવાનું? તમારું યુઝર આઈડી અને જે પાસવર્ડ છે એ નાખીને તમારે લોગિન કરવાનું. એમાં જો આ કોલેજ હોય ગુજરાત યુનિવર્સિટીને એસપી યુનિવર્સિટીની અંડરમાં જેટલી પણ કોલેજ આવતી હોય એ કોલેજનો તમારે અગ્રતા ક્રમ રાખવો કે આમાં મારે પહેલાં લેવાની ઈચ્છા છે, આમાં બીજા નંબરમાં લેવાની ઈચ્છા છે, આમાં ત્રીજા નંબરમાં લેવાની ઈચ્છા છે, એ પ્રમાણે તમારે ક્રમ સેટ કરવાનો થશે એ 6થી લઈને 9 તારીખ સુધી. પછી એમાં જે ત્રીજું સ્ટેપ છે એ તો બધાને રેગ્યુલર છે એ મુજબ જ છે કે કામચાલો પ્રવેશ યાદી ચકાસવીને કોઈપણ પ્રકારની ગ્રીવન્સ એટલે કે ફરિયાદ તમને હોય એ બાબતે તો યુનિવર્સિટીની કોલેજ ખાતે નોંધાવી. પછી પહેલો રાઉન્ડ પણ એમાં સેમ જ રહેશે. આમાં ખાલી નવીન શું આવ્યું કે તમારે કોલેજોને અગ્રતા ક્રમ આપવાનો થશે. ક્લિયર થઈ ગયું? બીજું આમાં તમારે ચેન્જીસ નથી. જો તમારે લોકોને આ ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગયું. એટલે આ રીતે તમારે લોકોએ વ્યવસ્થિત રીતે છે એ ટાઈમ ટેબલનો અભ્યાસ કરવાનો છે. જ્યારે કોઈ પણ પ્રકારની અપડેટ આવશે ત્યારે પણ હું ચેનલમાં અપડેટ કરીશ અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.